હા, મારું નામ રાઘવભાઈ બારોટ અને હું પોલીસ ખાતામાંથી 31/8/2024ના રોજ નિવૃત્ત થયો એએસઆઈ તરીકે અને છેલ્લા ચારેક વર્ષથી ગૌ સેવાનું કાર્ય કરું છું. હું જ્યારે નોકરીમાં હતો એ દરમિયાન મને એક ઘણા બધા મિત્રોનો સહકાર મળ્યો અને 30એક જણાએ અમે ગૌ સેવાનું એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું અને ધીરે ધીરે કરતાં બધા મિત્રોને ખબર પડવા માંડી કે આ એક ગૌ સેવાનું કાર્ય સારું છે. તો એ બાબતની ખબર અમારા જ્યારે હું આઈબીમાં હતો એ દરમિયાન આઈબી ઓફિસમાં ખબર પડી તો ઘણા બધા અધિકારીઓ ખુશ થયા અને એ લોકો જોડાયા. પછી મેં મારા મિત્રોને વાત કરી અને રેવન્યુ સ્ટાફ, ઘણા બધા મેડિકલવાળા અને 4થી 5 તો ફૌજી પણ છે અમારા ગ્રુપમાં. અને છેલ્લા 3 વર્ષથી અમે આ ગ્રુપનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે, ઓમકાર સ્વૈચ્છિક ગૌસેવા ટ્રસ્ટ, અને એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, જે વોટ્સએપ ગ્રુપ મારફતે અમે લોકોના ગૂગલ પેથી ઓનલાઈન પેમેન્ટ લઈએ છીએ અને દર મહિને 60થી 70 હજાર રૂપિયા જેવું ઓનલાઈન પેમેન્ટ આવે છે. હા, આપની વાત સાચી છે કે અમારા ગ્રુપમાં ઓનલાઈન જે લોકો પેમેન્ટ કરે છે એ લોકોને અમે ઘણા બધા એવા હોય કે દાખલા તરીકે જન્મદિવસ હોય તો એક હારે 11,000 રૂપિયા આપતા હોય તો અમે એ લોકોને સમજાવીએ છીએ કે 11,000ની બદલે તમે એક કામ કરો કે દર મહિને આ રકમના ભાગલા પાડી અને 12 મહિના સુધી ગૌશાળાઓ સચવાઈ રહે એ રીતે. કેમ કે ઘણીવાર શું થાય કે ઝાઝા પૈસા આવી ગયા હોય તો અમે એક બે ગૌશાળા વધારી અને પછી બીજા મહિને ઓછા આવે તો અમારે ગૌશાળાઓ ઘટાડવી પડે, તો થોડીક આત્માને ઠેસ પહોંચે. તો એવું ન થાય એના માટે અમે બધાને સમજાવીએ છીએ અને ઓનલાઈન જે પેમેન્ટ આવે એનું અમે એકદમ પારદર્શક ટાઈપ કરી અને નામ અને રકમ અમે વોટ્સએપ ગ્રુપમાં મૂકીએ છીએ અને મહિનાના અંતે જેટલી રકમ આવે એ રકમનો ટોટલ હિસાબ કરી અને નિરણ ખરીદવામાં આવે છે. અને અત્યારે અમે 12 જેટલી ગૌશાળા સાચવી શકીએ છીએ અને ખાસ કરીને જરૂરિયાતવાળી ગૌશાળા હોય એમાં નિરણ પહોંચે એવી કોશિશ કરીએ છીએ. હા, ઘણીવાર એવું થાય કે હું વહેલા સવારે 4 વાગ્યે ઉઠી અને જે દિવસે અમારે નિરણ આપવાની તે દિવસે હું 5 વાગ્યે હરાજીમાં પહોંચી જાઉં છું. અને ઘણીવાર કેવું થાય કે ગૌશાળાના સંચાલકો 15થી 20 લોકો યાર્ડમાં આવ્યા હોય અને અમારું બજેટ 70,000 રૂપિયાનું હોય અને નિરણનો ભાવ બહુ ઊંચો હોય ત્યારે ઘણીવાર તકલીફ પડે. પછી અમે ત્યારે એક ગાડીમાંથી ઘણીવાર અડધી અડધી નિરણની વહેંચણી કરતા હોઈએ છીએ. એટલે લોકોને મારી એવી વિનંતી છે કે અમારા ગ્રુપમાં જોડાવ અથવા આપ જ્યાં નોકરી કરતા હોય સોસાયટીમાં, મિત્ર સર્કલમાં આવું ગ્રુપ બનાવી અને ગૌ માતાની સેવા કરો. હા, હું નિવૃત્ત થયા પછી મારી એક દિલની ઈચ્છા હતી કે મારે ગ્રુપને કેમ આગળ વધારવું, તો મને એક એવો વિચાર આવ્યો કે એક ગૌ સેવાનું અભિયાન ચલાવવું. તો મેં પત્રિકાઓ છપાવી છે, સ્વૈચ્છિક ગૌ સેવા અભિયાન, અને હું શુક્રવારથી માનનીય શ્રી પોલીસ કમિશનર સાહેબને એક પત્રિકા આપી અને પછી અભિયાનની શરૂઆત કરવાનો છું. સ્વેચ્છાએ લોકો જોડાય અને એકદમ નાના નોકરિયાત પણ આમાં ઓછામાં ઓછી 100 રૂપિયા રકમ આપી અને દર મહિને પોતાના ગૌ માતાને દાન આપી અને આત્મસંતોષ મેળવી શકે એવા વિચારથી આ અભિયાન ચલાવવાનું શરૂઆત કરવાનો છું શુક્રવારથી.